નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. મિત્રો, ઘઉંની હરાજીના કામકાજ વિશે વાત કરું તો તમે જોઈ શકો છો, આજે છાપરા નંબર જે સાત છે મિત્રો, તેની બાજુમાં મિત્રો જે આ રોડ પર ઉતારેલા છે તેમાં હરાજીનું કામકાજ લેવામાં આવેલ છે. જોઈ શકો છો મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ કેવા ઘઉંના કેવા ભાવ રહેલા છે મિત્રો, આજે કેવું બજાર ખુલ્લું, લોકવનમાં કેવા ભાવ છે, ટુકડીમાં કેવો ભાવ છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ઘઉંના ભાવ જોવા માટે.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ઉગાડ દે ને ભાઈ, છસો એટલે કામ બધા હતા. એંસી, પંચાસી, નેવું, પંચાણું, છસો પાંચ. આ છ એકમાં લખજે ભાઈ પીએમ.
છસો ને એક, છસો ને એક ભાવ થયો છે. સુપર ટુકડી છે છસો ને એક. જો લીલો દાણો કોક મિક્સમાં છે, સુપર લાઇટિંગ વાળી ટુકડી છે છસો એક, સુપર ટુકડી, કટકી જગ્યાએ નહીં તો મિત્રો જોઈ શકો છો, સુપર ટુકડી છે છસો એક.
પંદર, વીસ, વીસ, પચીસ, ત્રીસ, આ પાંચ ને છવ્વીસ લખજે ભાઈ.
પાંચસો ને છવ્વીસ, પાંચસો ને છવ્વીસ ભાવ થયો છે. ટુકડી છે મિત્રો પાંચસો ને છવ્વીસ, મીડિયમ કટકીવાળી ટુકડી છે પાંચસો છવ્વીસ.
બોતેર, ચુમ્મોતેર, અઠ્યોતેર, હવે બોલ, એંસી, છ્યાસી,
ચારસો ને છ્યાસી, ચારસો ને છ્યાસી ભાવ થયો છે મિત્રો. લોકવન છે ચારસો છ્યાસી.
છોતેર, એંસી, બ્યાસી,
ચારસો ને બ્યાસી ટુકડી છે, મીડિયમ કટકીવાળી ટુકડી છે ચારસો બ્યાસી મીડિયમ ટુકડી.
એંસી થાય, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, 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 પાંચસો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, બાર લખજે ભાઈ, લખજે ભાઈ, પાંચ ને બાર માં આકા.
પાંચસો ને બાર, પાંચસો ને બાર ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, લોકવન છે પાંચસો ને બાર, સરસ લોકવન મીડિયમ કટકીવાળા છે.
આઠ લખજે ભાઈ, સાઠ પાંચ બે. હાલ ભાઈ ટુકડી. અને સાઠ રૂપિયા એ મફત છે. એના સાઠ રૂપિયા. હાલ હાલ. ચોપન રૂપિયા. આ ચોપન રૂપિયા, ચોપન ભાઈ લખ્યું ને, ચોપન લખજે ભાઈ.
ચારસો ને ચોપન, ચારસો ને ચોપન ભાવ થયો છે, મીડિયમ ટુકડી છે.
બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, પાંચસો બે, ચાર, છ, આઠ, દસ, બાર, પાંચ ને બાર લખજે ભાઈ વીએમ.
પાંચસો ને બાર, પાંચસો ને બાર ભાવ થયો છે. ટુકડી છે પાંચસો ને બાર, મીડિયમ કટકીવાળી જોઈ શકો છો પાંચસો બાર.
છોતેર રૂપિયા, એસી, બ્યાસી, ચોરાસી, બ્યાસી, છ્યાસી, નેવું, બાણું, છન્નું, અઠાણું, પાંચસો બે, ચાર, છ, આઠ, દસ, બાર, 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 બાર રૂપિયા ભાઈ.
પાંચસો ને બાર ટુકડી છે, પાંચસો ને બાર મીડિયમ કટકીવાળી ટુકડી છે, પાંચસો બાર જોઈ શકો છો, મીડિયમ કટકી મિક્સમાં છે. તો તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જે ભાવ જોયા એ પ્રમાણે મિત્રો આજે ભાવ જો રહેલા છે. જે સુપર છે ક્વોલિટી તેના છસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે.